તાજેતરમાં જમ્મુ કાશ્મીર ખાતે હિન્દુ તીર્થધામ દર્શન કરવા માટે જઈ રહેલ બસ ઉપર આતંકવાદીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં દસ યાત્રીઓના કરુણ મોત અને તેત્રીસ યાત્રીઓ ઈજાગ્રસ્ત થયા હતા. આ માટે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ તથા બજરંગ દળ દ્વારા દુઃખ પ્રકટ કરવા માટે અમદાવાદ શહેરના ઈશનપુર વિસ્તારના વારાહીનગરથી ગોવિંદવાડી સુધીની એક મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે ગત તારીખ બાર જૂન સાંજે સાત વાગ્યાથી મૌન રેલી નીકળી હતી, જે સાડા આઠ વાગે ગોવિંદવાડી ચાર રસ્તા ઉપર પૂર્ણ કરવામાં આવી હતી. ત્યારે આ મૌન રેલીના આયોજનના હેતુ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટેનો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.